એડવોકેટ ભૌમિક શાહ. વડોદરા શહેરમાં આવેલી એમએસ યુનિવર્સિટીની અંદર આવનાર ચાર ફેબ્રુઆરીએ પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવેલ છે, ત્યારે આધારભૂત સ્ત્રોત દ્વારા જાણવા મળેલું કે આ પદવીદાન સમારોહની અંદર વાઇસ ચાન્સેલર મારફતે આપના ચીફ જસ્ટિસ શ્રીને આમંત્રણ આપવામાં આવ્યું છે અને મુખ્ય અતિથિ વિશેષ તરીકે તેઓને બોલાવવાની કોશિશ કરેલ છે. આ કામે વાઇસ ચાન્સેલર જે છે એ વાઇસ ચાન્સેલરની પોસ્ટ એ વિવાદિત રહેલી છે અને એ વિવાદિત એટલે હદે ગઈ કે તે નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર રીટ પિટિશન દ્વારા પડકારવામાં આવેલી છે. તો આવા વાઇસ ચાન્સેલર સાથે આવો કોઈ પ્રોગ્રામ થાય અને સીજેઆઈ સાહેબશ્રીની કે ન્યાયિક કોઈ ગરિમા ન જળવાતી હોય તે કામે ચોક્કસથી રજૂઆત કરી અને સીજેઆઈ સાહેબને વિનંતી કરવામાં આવેલી છે કે આ પદવીદાન સમારોહ વાઇસ ચાન્સેલર શ્રીની જે પોસ્ટ છે અને તે કામે રીટ પિટિશન થયેલી છે અને તેવા કારણે ન્યાય ન્યાયિક ગરિમા જળવાય તે બદલ આ પદવીદાન સમારોહની અંદર આવવા બાબતે તેઓ ચોક્કસથી વિચારણા કરે તેઓ વિનંતી પત્ર અમો તેઓએ લખેલ છે.